ડભોઇ એસટી ડેપોમાં મુસાફરોને થતી તકલીફોને લઈ હોબાળો મચાવ્યો હતો. VADODARA જવા માટે બે કલાકથી પેસેન્જર ડભોઈ ડેપોમાં બેસી રહેતા બસો ના આવતા પરેશાન પેસેન્જર દ્વારા હોબાળો મચાવ્યો હતો. બસ આવે તો ઘેટા બકરાની જેમ પેસેન્જર બેસાડી દે, બસમાં સિત્તેરથી એંસી પેસેન્જર બેસાડી દે છે તેવા મુસાફરો દ્વારા આક્ષેપો પણ કરાયા હતા. ડભોઈ એસટી ડેપો તંત્રની નિષ્કાળજીને કારણે મુસાફરો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વિવિધ રૂટની બસોની અનિયમિતતાને કારણે બસ ડેપોમાં રાહ જોઈને બેસતા મુસાફરો ડભોઈથી VADODARAની બસ અડધો પોણો કલાકની રાહ જોયા બાદ આવતા મુસાફરો રોષે ભરાયા હતા અને હોબાળો મચાવતા એસટી તંત્રના મેનેજર દ્વારા એક બસ મૂકતા સિત્તેરથી એંસી પેસેન્જર એક જ બસમાં ખીચોખીચ ભરી રવાના કરવામાં આવી હતી. ડભોઈ એસટી બસ ડેપોમાંથી VADODARA રોજિંદા અવરજવર કરતા મુસાફરો, નોકરિયાતો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં છે, પણ તંત્ર દ્વારા મુસાફરો માટે યોગ્ય સુવિધા વ્યવસ્થા કરાતી નથી. આજરોજ VADODARA જતી બસ નિયત સમય કરતાં મોડી આવતા બસમાં આશરે સિત્તેરથી એંસી મુસાફરોને ઘેટા બકરાની જેમ બેસાડ્યા હતા, જેની સામે મુસાફરોએ આક્રોશ પ્રગટ કર્યો હતો. આ બસોની નિયમિતતાને માટે ડભોઈ ડેપોનું આળસુ તંત્ર તથા યોગ્ય આયોજન હાથ ધરે તેવી મુસાફરોની માંગ ઉઠવા પામી છે.
આ બસમાં ટ્રાવેલ કરું છું. છેલ્લા એક કલાકમાં બસ થોડી થોડી ફૂલ હતી, પણ હવે હદ બાર લિમિટ ઉમટી પડી છે અચાનક ડભોઈ સ્ટેન્ડ પર આવ્યા પછી, અને અંદર ઘેટા બકરાની જેમ પબ્લિક ભરવામાં આવેલી છે. તો સરકારને એટલું નિવેદન છે કે બસની વ્યવસ્થા આગળ થોડી એના પ્રત્યે ધ્યાન આપે.
આશરે કેટલા પેસેન્જરો અંદર છે?
પેસેન્જર અત્યારે ઓલમોસ્ટ સોની ઉપર વ્યક્તિ બેઠા છે.
તમે કેટલા ટાઈમથી અહીં ઊભા છો?
હું છેલ્લા અહીંયા પંદર દસ પંદર મિનિટ થઈ ગઈ અને પબ્લિક અંદર આવતી જ જાય છે.
તમારી તમારી શું માંગ છે?
આગળ હવે બસની સુવિધા વધારે એવી સરકારને અરજી.
તમારું નામ?
સોરી.
તમારું નામ?
જો, અમે ડભોઈ ડેપોમાં ઊભા રહ્યા છે. મારે અમદાવાદ જવાનું છે. આ માજી પણ પોણો કલાકથી ઊભા રહ્યા છે. હું અડધો પોણો કલાકથી હું બેઠી છું અહીંયા, પણ કોઈ બસની સુવિધા નથી. અને આવે છે બસ તો બહુ જ પેસેન્જર હોય છે, એકદમ સો જેટલા પેસેન્જર હોય છે. અમારે ક્યાં જવું, કેમ બેસવું, શું કરવું? અમને કોઈ સુવિધા અહીંયાથી મળતી નથી અને અમે અત્યારે હાલ ડભોઈ ડેપોમાં છે.
તમારે
અમારી માંગ છે કે અમને બસ મળવી જોઈએ. આટલી ગરમીમાં અમારે ક્યાં જવું? નથી પાણીની હરખી સુવિધા, કશું જ નથી. શું કરવું અમારે ડેપોમાં?
તમારું નામ બેન?
મારું નામ શોભાબેન છે, હું અમદાવાદ રહું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.